જાણીતા કલાકાર ભક્તિ કુબાવતે અનોખી રીતે રક્ષાબંધનની ઉજવણી કરી હતી. ભક્તિ એ ભાઈઓને રાખડી બાંધવાની સાથે તેમના પેટ ડોગ ઝીકને પણ રાખડી બાંધી તેની રક્ષાની કામના કરી હતી. GSTV અભિનેત્રી સાથે ખાસ વાત કરતા ત્યારે તેમણે ભાઈ સાથેના નાનપણના સ્મરણો પણ વાગોળ્યા હતા.
રક્ષાબંધનનું પર્વ છે, પરંતુ આ વખતે તમે કંઈક અલગ રીતે રક્ષાબંધન ઉજવી છે. તમારા જે પેટ છે, તમારો જે ઝીક, એને રાખડી બાંધી છે. આવો વિચાર કેવી રીતે આવ્યો?
અ, મારો ટ્વિન બ્રધર લંડન રહે છે અને મેં મારા કઝિન્સ જોડે ઓલરેડી મેં સેલિબ્રેટ કરી દીધી છે રક્ષાબંધન. એન્ડ મારા માટે I think Zeke અત્યારના સૌથી ઇમ્પોર્ટન્ટ ફેમિલી મેમ્બર છે, because એને મારી રક્ષા કરી છે અને રક્ષાબંધનનું મહત્ત્વ જ એ છે કે જે તમારી રક્ષા કરે એને રાખડી બાંધો. ઝીકે મારા મેન્ટલ હેલ્થની રક્ષા કરી છે, ઝીકે મારી રક્ષા કરી છે, મને એક સેકન્ડ મને કશે મૂકતો નથી. તો I think in a true sense તો રાખડી એને જ બાંધવી જોઈએ. And just because my brother is not here, that doesn't mean કે અમે રક્ષાબંધન સેલિબ્રેટ નથી કરતા. વી એવરી ટાઈમ આ ફેમિલી મેક્સ શ્યોર કે અમે કોઈ પણ તહેવારો એ સરસ રીતે સેલિબ્રેટ કરે.
અ, અચ્છા, ઝીક છે, અ, કેટલા સમયથી તમારી સાથે છે અને હંમેશા તમારી જોડે રહે છે કે?
અ, મારી સાથે જ રહે છે, મારી જોડે ઊંઘે છે, મારી જોડે ફરવા આવે, એટલે હું શૂટ્સમાં એને લઈ જાઉં છું, શોપિંગ કરવા લઈ જાઉં છું. અને તમે શોપિંગ કરવામાં પણ હું એમ કહું ને which one, કયું લઉં, તો એ સિલેક્ટ કરે કે કયું હું આઉટફિટ બાય કરું. સો ત્યારથી લઈને I think બાથરૂમમાં પણ મને નથી છોડતો, એટલે પ્રાઇવસી નામની એમાં હવે વસ્તુ છે જ નહીં મારા લાઈફમાં.
અચ્છા, અ, તમારા ભાઈ તો હાલ અ, વિદેશ છે. અ, તમારા ભાઈ સાથે કોઈ યાદગાર પ્રસંગ કે જે તમે અત્યારે આમ યાદ કરતા હો?
ઓ my God, બહુ જ બધા છે. લાઈક મેં તમને કીધું કે મારો ટ્વિન બ્રધર મારી જોડે ભણતો અ, હતો અને મારા મામાના બે સન પણ એ આફ્રિકાથી ઇન્ડિયા આવ્યા હતા ભણવા માટે સ્પેશિયલી. તો અ, એમાંનો જે એક નાનો ભાઈ હતો, તો બે બે ભાઈઓ મારા ક્લાસમાં જ હતા, એટલે I never got a love letter. અને મને એક મળ્યો હતો લવ લેટર. એ લવ લેટર એને મારા ભાઈને આપી દીધો કે એ મને આપે. I mean, how dumb is that? કોઈ કોઈ લવ લેટર કોઈ કોઈના અ, કોઈના ભાઈને આપે, કોઈ છોકરીના ભાઈને આપે, ડિરેક્ટ છોકરીને આપે? અ, તો એ લોકો તો મસ્ત you know બધા અ, હસતા હતા અને you know બધા મજા કરીને લવ લેટર મને બધાની સામે વાંચીને બતાવ્યો. એન્ડ I feel મારું ચાઇલ્ડહુડ તો બહુ જ સરસ રહ્યું છે around Rakshabandhan, that you know મેં અને મારા ભાઈએ ભાઈએ મને એ એ ગલુડિયું મને આપ્યું. I mean, એ ટાઈમે તો obviously that's such a cute gesture, but તમે વિચારો ને કે સવારના ઉઠવાથી લઈને, ટ્યુશન્સમાં જવાથી લઈને, સ્કૂલમાં જવાથી લઈને, રમવાથી લઈને રાતના સુવા સુધી તમે આખો ટાઈમ સાથે હોય, એવરી સેકન્ડ.
હતા ભક્તિ કુબાવત કે અ, જેઓએ તેમના ભાઈ સાથેના જે સંસ્મરણો છે, જે પ્રસંગો છે તે વર્ણવ્યા છે અને તેઓ છે તેઓના ડોગીને પણ જે રાખડી બાંધી છે અને તેઓની પણ જે રક્ષાની કામના કરીને અનોખી રક્ષાબંધનની ઉજવણી કરી છે. કેમેરામેન મિત ભટ્ટ સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.